જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું MISSION GUJARAT POLICE ચેનલમાં. મિત્રો, પોલીસ ભરતીના નવા RR આવી ગયા છે, તો આપણે RR વિશે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એની વિશે થોડીક માહિતી મેળવીએ. જે RR આવી ગયા છે તો ઇંગ્લિશમાં આવ્યા છે, બરોબર? હું થોડુંક સમજો છું, હું મારી રીતે તમને થોડુંક સમજાવું તો તેમાં પોલીસ ભરતીના નવા RR જે ગૃહ વિભાગની મંજૂરી મળી ગઈ છે, તો તેમાં ગુજરાત પોલીસ અધિનિયમ 1951, ગુજરાત રાજ્ય અનામત પોલીસ દળ અધિનિયમ 1951, જેલ અધિનિયમ 1894 મુજબ બનાવેલા તમામ નિયમોમાં ગુજરાત સરકાર દ્વારા નવા RR જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન નવા નિયમો છે તે બનાવવામાં આવ્યા છે. પોલીસ કોન્સ્ટેબલ બિન હથિયારી, પોલીસ કોન્સ્ટેબલ હથિયારી, SRPF, jail સિપાઈ, પુરુષ અને મહિલા, બરોબર? આ વર્ગ 3ની ભરતીઓ માટે નવા નિયમો બનાવવામાં આવ્યા છે, બરોબર? આ નિયમોને પોલીસ કોન્સ્ટેબલ વર્ગ 3ના નિયમો કહી શકાય અને સત્તાવાર ગેજેટમાં પ્રકાશનની તારીખમાં અમલમાં આવશે, બરોબર? હવે ગુજરાત સરકારે જે પોલીસ ભરતીના નિયમો જાહેર કર્યા છે તેમાં જો ગૃહ વિભાગે આ નિયમોને મંજૂરી આપી દીધી છે. પછી જે ભરતી થવા માટે નિયત સમયમાં દોડ પાસ કરવાની રહેશે, દોડના માર્ક ગણવામાં આવશે નહીં, બરોબર છે? પછી ભરતી માટે વજનનો મુદ્દો જે ધ્યાને નહીં લેવાય, જેટલો વજન હશે એટલો હાલશે, બરોબર? ગ્રાઉન્ડ પાસ કરશે તે એક્ઝામ આપી શકશે. 200 માર્કનું પેપર રહેશે, 200 MCQ, 200 mark, 3 કલાક, બરોબર છે? 5 ઓપ્શન હશે, ABCD અને ઈ. જો તમારે ટીક નથી કરવો પ્રશ્ન, સ્કીપ કરવો છે તો ઈ તમારે ટીક કરવાનો રહેશે, નકર પછી માઇનસ પોઈન્ટ થશે, 0.25 માઇનસ થશે, બરોબર? પાસ થવા માટે ઓછામાં ઓછા બંને પાર્ટ, પાર્ટ એ અને પાર્ટ બી એક જ પેપરમાં હશે. પાર્ટ એ ની અંદર 80 પ્રશ્નો છે અને પાર્ટ બી ની અંદર 120, એમ કુલ 200 માર્કનું પેપર છે. તો બંનેમાંથી 40 ટકા તમારે ગુણ લેવા પડશે. તો પાર્ટ એ ની અંદર 80 પ્રશ્નો છે તો 40% લે કે 32 માર્ક લેવા પડશે અને પાર્ટ બી ની અંદર 120 પ્રશ્નો છે તો તમારે એની અંદર 48 માર્ક લેવા પડશે. એમ કુલ 80 માર્ક ક્વોલિફાય માટે લેવા પડશે, બરોબર? હવે પાર્ટ એ અને પાર્ટ બી માં એક જ પેપરમાં આવશે. વધારાના ગુણની વાત કરીએ, NCC ના 2 માર્ક મળશે સી સર્ટિફિકેટના, અને બીજા વધારાના માર્કમાં RSS રક્ષા શક્તિ યુનિવર્સિટી અને NFSU national forensic science university, આના કોર્સ પ્રમાણે 1 વર્ષનો કોર્સ, 2 વર્ષનો કોર્સ, એ રીતના 4 વર્ષ અથવા 4થી વધારે વર્ષનો કોર્સ હશે એ પ્રમાણે 10 માર્ક સુધી મળવા પાત્ર છે. એને આગળ આપણે જોઈએ. પછી IPC, CrPC, evidence act, sociology અને સાયકોલોજી, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, આ 5 વિષયો છે તે રદ કરવામાં આવ્યા છે, તો એ પેપરમાં પૂછવામાં નહીં આવે, બરોબર? આ જે ભરતી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવી છે, વધારાની માહિતી છે તે ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. હવે આગળ જોઈએ કે પોલીસ કોન્સ્ટેબલ ભરતી થવા માટેની પાત્રતા લાયકાત શું છે? તો એક તો ભારતનો નાગરિક હોવો જોઈએ. આ થોડીક વધારાની માહિતી છે, આ જે RR માં આવેલી છે એ હું તમને કહું છું, બરોબર? કે ભારતનો નાગરિક હોવો જોઈએ. બીજા કોઈ પણ દેશનો વ્યક્તિ હોય તો કાયમી ધોરણે ભરતી ભારતમાં સ્થળાંતર કર્યું હશે તો એનું પ્રમાણપત્ર હશે, બરોબર? તો સરકાર તરફથી જે આ પાત્રતા પ્રમાણપત્ર છે તે રજૂ કરવું પડશે, બરોબર, પોલીસમાં ભરતી થવા માટે. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પોલીસ કોન્સ્ટેબલ, SRPF, jail સિપાઈ, આમાં ભરતી થવું હોય ભાઈઓ તથા બહેનો તો બધાને 12 પાસ અથવા 12 થી વધારે ભણેલા હોવા જોઈએ, એટલું ફરજિયાત છે, બરોબર છે?
વય મર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી 35 વર્ષની ઉંમર જોશે અને ઓબીસી અને બીજી કેટેગરી છે એને 2-3 વર્ષની છૂટછાટ મળશે. એસટી એસસી પ્રમાણે એને છૂટછાટ મળવાપાત્ર છે, બરોબર, ભાઈઓ બહેનો બધીને. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો પરીક્ષામાં બે ક્રમમાં તબક્કામાં યોજવામાં આવશે. તો પ્રથમ તબક્કો છે એ શારીરિક કસોટી, ફિઝિકલ એટલે ગ્રાઉન્ડ છે, બરોબર છે. અને બીજો તબક્કો છે લેખિત પરીક્ષા, એમસીક્યુ પરીક્ષા છે, બરોબર છે. તો પ્રથમ તબક્કામાં શારીરિક કસોટીમાં ભાઈઓને 5 કિલોમીટર રહેશે 25 મિનિટ, પછી બહેનોને છે એ 1600 મીટર રહેશે 9.5 મિનિટ અને એક્સમેન જે એક્સ સર્વિસમેન છે, આર્મી, નેવી ને એરફોર્સ, બરોબર છે, તો આ લોકો 12.5 મિનિટમાં 2400 મીટર પૂરું કરવાનું રહેશે. જે આ જે શારીરિક છે 5 કિલોમીટર ને 1600 ને 2400 જે ખાલી ક્વોલિફાય કરવા માટે છે, આગળ તમારે એક્ઝામ દેવા માટે આ પાસ કરવું પડશે, બરોબર ને, માર્ક ગણાશે નહીં. બીજો તબક્કો છે લેખિત પરીક્ષા, જે એમસીક્યુ પરીક્ષા રહેશે, 200 માર્ક, 200 એમસીક્યુ, 200 માર્ક અને 3 કલાક રહેશે, બરોબર, 180 મિનિટ. જે ઉમેદવાર મિત્રો શારીરિક કસોટીમાં લાયક ઠરશે તેને એમસીક્યુ ટેસ્ટ, લેખિત પરીક્ષા આપવામાં બેસવા દેવામાં આવશે, બરોબર છે. તો જે લોકો ગ્રાઉન્ડ પાસ કરશે એને શારીરિક, સોરી, લેખિત એક્ઝામમાં બેસવા દેવામાં આવશે. તો ભાઈઓને 5 કિલોમીટર 25 મિનિટ, બહેનોને 1600 મીટર છે એ 9.5 મિનિટ અને એક્સમેન છે એને 2400 મીટર છે એ 12.5 મિનિટમાં પૂરું કરવાનું રહેશે, બરોબર. દોડના માર્ક ગણવામાં આવશે નહીં, ફક્ત ગ્રાઉન્ડ પાસ કરવાનું રહેશે નિયત સમયમાં. હવે શારીરિક માપદંડ એટલે કે પીએસટી એની વાત કરીએ તો વજન ગમે એટલો હશે હાલશે, વજનની કંઈ મર્યાદા નથી, બરોબર. કેમ કે વજનનો જે 40 કિલો બહેનો અને 50 કિલો ભાઈઓ એ કાઢી નાખવામાં આવ્યું છે, બરોબર. હવે ઊંચાઈ અને છાતીની વાત કરીએ તો પુરુષમાં જે છાતી છે તો ગુજરાત મૂળના અનુસૂચિત જનજાતિના ઉમેદવાર, તો જે એસટી કેટેગરીના ભાઈઓ છે એને 162 સેન્ટીમીટર હાઈટ જોશે અને 79 સેન્ટીમીટર છાતી જોશે, બરોબર, અને 5 સેમી ફૂલવી જોઈએ, બરોબર. એટલે 179 ફૂલાવ્યા વગરની અને 5 સેમી ફૂલાવીને 84 ફૂલાવેલી, બરોબર છે. ગુજરાત મૂળના અનુસૂચિત જનજાતિના એટલે કે જનરલ, એસઈબીસી બધા, ઈડબ્લ્યુએસ બધા ઉમેદવારને 165 સેન્ટીમીટર અને 79 સેન્ટીમીટર છાતી જોશે અને 5 સેમી ફૂલાય એટલે કુલ 84, બરોબર છે. ઊંચાઈ જોશે 165, બરોબર. આ હતી ઊંચાઈ અને છાતી. હવે 5 સેમી ફૂલાવી પડશે છાતી, બરોબર. હવે બહેનો માટે તો એમાં ગુજરાત મૂળના અનુસૂચિત જનજાતિના ઉમેદવાર છે તો એના માટે 150 ઊંચાઈ જોશે અને ઉમેદવાર છે જે જનજાતિ સિવાયના બધા એટલે કે જનરલ, ઓબીસી, એબી, ઈડબ્લ્યુએસ બધાને 155 હાઈટ જોશે અને જે એસટી કેટેગરીના જે બેન છે એને 150 જોશે, બરોબર. આ હતું શારીરિક માપદંડ, બરોબર છે.
લેખિત પરીક્ષાની વાત કરીએ તો લેખિત પરીક્ષાની અંદર પાર્ટ એ અને પાર્ટ બી એમ 200 એમસીક્યુ, 200 માર્ક અને 180 મિનિટ એટલે કે 3 કલાક હશે, બરોબર છે? તો પાર્ટ એમાં કુલ 80 માર્ક છે, તો રિઝનિંગ 80 માર્ક છે, બરોબર છે? બીજું છે ગણિત અને ત્રીજું છે ગુજરાતી, જે ફકરો આપેલો છે અટપટો, એની અંદરથી પ્રશ્ન આવશે, બરોબર છે? ગુજરાતી ભાષા અને સમજ આધારિત, બરોબર છે? આ 80 માર્ક પાર્ટ એમાં આવશે અને પાર્ટ બી માં આવશે બંધારણ 30 માર્કનું આવશે, જીકે, વિજ્ઞાન, કરંટ એ 40 માર્કનું છે અને ભારતનો અને ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો આ 50 માર્કનું, એટલે કુલ 120 માર્કનું પાર્ટ બી માં રહેશે, એટલે કુલ 200 માર્ક, બરોબર? લેખિત પરીક્ષામાં પાંચ ઓપ્શન હશે ABCDE. જો તમારે ટીક ના કરવો હોય તો પાંચમું ઓપ્શન જે ઈ છે એ ટીક કરવાનું છે, નકર 0.25 માર્ક કપાશે, બરોબર? 120 એમસીક્યુ છે, 120 માર્ક છે અને દરેક પ્રશ્નનો એક ગુણ છે. નેગેટિવ માર્ક 0.25 રહેશે, જે નકારાત્મક ગુણ, બરોબર? ખોટા જવાબ સાથે દરેક પ્રયાસ કરેલ પ્રશ્ન 0.25 ગુણ નેગેટિવ, બરોબર છે? જો તમે વિકલ્પ ટીક કરતા નથી તો ઈ કરવાનું રહેશે અને ઈ પસંદ નહીં કરશો તો 0.25 માઇનસ થશે, બરોબર? પાર્ટ એ અને પાર્ટ બી માટે અલગ અલગ માર્ક ધ્યાને લેવામાં આવશે, આ ખાસ ધ્યાન રાખજો. Part A 80 mark, part B 120 mark, તો બેયના માર્ક અલગ અલગથી ધ્યાને લેવામાં આવશે. મેરિટ લિસ્ટમાં આવવા માટે આ ખાસ ધ્યાન રાખજો બધા મિત્રો, તૈયારી કરતા મિત્રો, આ વસ્તુ તમને કોઈએ નહીં કીધી હોય, બરોબર છે? મિશન ગુજરાત ઉપર જ મળશે તમને, તો આ ખાસ ધ્યાન રાખજો. મેરિટ લિસ્ટમાં આવવા માટે પાર્ટ એ માં 40% માર્ક, પાર્ટ બી માં 40% માર્ક, એટલે ભાગ એ માં 40% એટલે કે કુલ ભાગ એમાં 80 માર્ક છે તો એના 40% એટલે 32 માર્ક અને પાર્ટ બી માં 120 માર્ક, બરોબર? 120 ના 40% એટલે 48 માર્ક. એટલે પાર્ટ એમાં તમારે 32 માર્ક લેવા પડશે, પાર્ટ બી માં તમારે 48 માર્ક, એટલે 32 ને 48 થાય છે 80. તો તમારે 200 માંથી 80 માર્ક ખાલી પાસિંગ માર્ક છે, બરોબર છે? આ તો આવી રીતે પાર્ટ એ અને બી માં દરેક ઉમેદવારે 40 40%, 40 40% છે, બરોબર? 40 40 ગુણ નથી, એટલે 80 ના 40 32, 120 ના 40 કેટલા થઈ, ભૂલાઈ ગયું. 80 ના 40% 32 અને 120 ના 40% 48, એમ કુલ તમારે 80 માર્ક લેવાના રહેશે બે પાર્ટ એ બી માંથી, બરોબર? તો તમે ક્વોલિફાય થશો. મેરિટ કેટલા એ 200 માંથી રહે એ તો પેપર ઉપર આધાર ને બધા માર્ક લાવવાનો ઉપર આધાર રાખે છે, બરોબર? વિડીયો પર બન્યા રહેજો, થોડોક જ છે હવે, બરોબર? હવે મેરિટનો ક્રમ પાર્ટ એ અને પાર્ટ બી આ 200 માંથી ઉપર મુજબના માર્ક મેં કીધા એના આધારે તૈયાર કરવામાં આવશે, બરોબર છે? ઉમેદવાર પરીક્ષા ખંડમાં શું લઈ જવું નહીં, જો આ બધું જે નવો RR આવ્યો છે એમાં લખેલું છે એટલે કહી દઉં છું. લેપટોપ છે, cellular phone, calculator, pager, tablet, iPad, smart ઘડિયાળ, અન્ય કોઈ પણ ઇલેક્ટ્રોનિક ઉપકરણ લઈ જવાની મંજૂરી નથી, બરોબર છે? સાદી ઘડિયાળ લઈને જવું હોય તો જઈ શકો છો, બાકી ડિજિટલ કઈ લઈ જઈ શકશો નહીં, બરોબર? મેરિટ લિસ્ટ કેવી રીતે તૈયાર થશે કેટેગરી મુજબ? તો સૌથી પહેલા જનરલ કેટેગરી આવશે, પછી EWS આવશે, પછી OBC SEBC આવશે, પછી આવશે SC અને પછી ST. આવી રીતના મેરિટ ક્રમમાં બનશે, બરોબર?
હવે વાત કરીએ વધારાના ગુણ. બધા મિત્રોનો પ્રશ્ન હતો વધારાના ગુણ, તો હવે સાંભળી લેજો કે લેખિત પરીક્ષા પછી મેરિટમાં વધારાના ગુણ આપવામાં આવશે. તમે લેખિત પરીક્ષા આપી દેશો 200 માર્કનું, પછી તમારા માર્ક આપવામાં આવશે ને પછી એડ થશે, પેલા એડ નહીં થાય એકઈમાં, બરોબર છે? સૌપ્રથમ વાત કરીએ એનસીસી, નેશનલ કેડેટ કોર્પ્સ. તો ઘણા મિત્રોનો પ્રશ્ન છે કે તો હાલો જોઈએ હવે. તો એનસીસી છે એ સી સર્ટિફિકેટ છે, એ બી નહીં. જેને સી સર્ટિફિકેટ છે પાસ કરેલું તેને વધારાના 2 ગુણ મળવા પાત્ર છે. 2 ગુણ એટલે ઘણા લાખ વિદ્યાર્થીઓના આગળ તમે આવી જાવ છો, બરોબર છે? 2 માર્ક એટલે ઘણા કહેવાય. એટલે એનસીસી સી સર્ટિફિકેટ છે અને 2 માર્ક મળશે. પછી આરએસએસ અને એનએફએસયુ. તો બધા મિત્રોનો પ્રશ્ન હતો આ શું છે? તો આરએસએસ એટલે કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, જે પેલા રક્ષા શક્તિ યુનિવર્સિટી કહેવાતી, હવે એનું નામ બદલી અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી થઈ ગયું છે. અને એનએફએસયુ એટલે કે નેશનલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી. તો આ આરએસએસ અને એનએફએસયુ દ્વારા જે આપવામાં આવેલ 1 વર્ષ અને તેથી વધુ સમયગાળાની કોઈ પણ ડિપ્લોમા, સ્નાતક ડિગ્રી, પોસ્ટ ગ્રેજ્યુએશન ડિપ્લોમા અને પોસ્ટ ગ્રેજ્યુએશન આ ડિગ્રી ધરાવતા ઉમેદવારને નિશ્ચિત હું જે માર્ક કહું છું એ પ્રમાણે માર્ક મળવા પાત્ર છે. તો કોર્સનો સમયગાળો 1 વર્ષ હશે તો 3 ગુણ મળશે, 2 વર્ષ હશે તો 5 માર્ક મળશે, 3 વર્ષનો કોર્સ કરેલો હશે તો 8 માર્ક મળશે અને જેને 4 વર્ષ અથવા 4 વર્ષથી વધારે કરેલું છે એને 10 માર્ક મળવા પાત્ર છે. આ ઘણા માર્ક કહેવાય, બરોબર છે, મેરિટમાં આવવા માટે. તો આ રીતના જે વધારાના ગુણ મળવા પાત્ર છે. પેપર રહેશે 200 માર્કનું અને એનસીસી ના 2 માર્ક અને જે એનએસએફયુ આરએસએસ, બરોબર, એના 10 માર્ક, એટલે કુલ 212 માર્ક સુધીનું મેરિટ થાય જે લોકોને જે એનસીસી છે અને આરએસએસ અને એનએસએફયુ છે, બરોબર છે. તો એ પ્રમાણે આ 200 માંથી મેરિટ બનશે. તો આ હતી માહિતી પોલીસ ભરતીના નવા RR બાબતે, બરોબર છે. અને લાસ્ટમાં હવે કઈ બાકી હોય તો કહી દઉં. હવે પાસ થવા માટે શું કરવું? એક તો ટેન્શન સાઈડમાં મૂકી દો, જે નવા RR આવ્યા છે એને એક્સેપ્ટ કરવા પડશે અને તૈયારીમાં લાગવું પડશે, બરોબર છે. બધા જે રનિંગ ગામડામાં જે છોકરા રનિંગ કરતા હતા, જે રનિંગના લીધે જે રનિંગના માર્ક નીકળી ગયા છે એમાં ઘણું નુકસાન થયું છે, બરોબર. અમે પણ રનિંગના ઉપર જ નિર્ભર હતા કે રનિંગમાં સારા માર્ક, પીએસઆઈમાં 50 માર્ક હોય છે, તો રનિંગ 50 માર્ક એટલે ઘણા માર્ક કહેવાય, બરોબર. તો રનિંગ નીકળી ગયું છે તો આપણે સ્વીકારવું પડશે અને લેખિતના 200 માર્ક મહેનત કરવી પડશે, બરોબર. અને બીજું કે ગોલ તમારો ફિક્સ કરો, પાસ થવું જ છે, મારું મેરિટમાં નામ પાકું જ છે અને આપણી એક જ જગ્યા ફિક્સ છે, આ રાખી અને મહેનત કરવી પડશે, બરોબર છે. અને લેખિત પરીક્ષામાં પાર્ટ એ અને પાર્ટ બી માં છે તમારે જો રિઝનિંગ, ગુજરાતી વ્યાકરણ, ગણિત ઓછું ફાવતું હોય તો રિઝનિંગ અને ગુજરાતી વ્યાકરણમાં ધ્યાન આપજો. કુલ 32 માર્ક 80 માંથી ખેંચવાના છે પાર્ટ એમાં, તો જ તમે પાસ થશો, બરોબર. 32 માર્ક હોવા જ જરૂરી છે. અને પાર્ટ બી ની અંદર 120 માર્ક છે, તો એમાં તમારે બંધારણ, જીકે, જીસીઆરટી કરી નાખો તો તમારે એમાં 48 માર્ક ખેંચવાના છે, બરોબર. તો આવી રીતના 80 માર્ક થશે તો તમારું ક્વોલિફિકેશન થશે.
અને બીજું લાસ્ટમાં એટલું કહીશ કે જે તૈયારી કરે છે એ હવે રનિંગ ઓછું કરશો તો હાલશે, ખાલી ક્વોલિફિકેશન માટે છે એટલે. પણ જે 5 કિલોમીટર તો પૂરું કરવાનું જ છે, બરોબર? તમે 5 કિલોમીટર પાસ કરશો તો તમને એક્ઝામ દેવા દેશે. એટલે જે લોકોની રનિંગ થતું જ નથી એ લોકો તો રનિંગ ખાસ કરજો જ, અને જે લોકો 25 મિનિટની અંદર પૂરું કરી જાય છે એ હવે લેખિતમાં ધ્યાન આપજો, બરોબર છે? તો બીજું તો કાંઈ હવે આ વિડીયોમાં નથી, આજ માટે એટલું રાખીએ. તૈયારી કરજો. કાંઈ બી પ્રશ્ન હોય તો યુટ્યુબ, ટેલિગ્રામ, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ બધા મારી જે ચેનલ છે જોઈન કરી લેજો. અને કાંઈ બી પ્રશ્ન હોય તમે કહેજો, હું તમને રિપ્લાય આપીશ. ચાલો તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.